આવતા રવિવારના દિવસે, આજે શુક્રવાર છે, કાલે શનિવાર, અને રવિવારના દિવસે બોટાદની અંદર મહાકિસાન પંચાયત થશે. આ બધા ખેડૂતોએ નક્કી કર્યું છે, એક આકલો કરીને હા પાડી દે. બીજી વાત કે આજથી અહીંયા મેદાન છોડવાના નથી, આજથી જ અમે અહીંયા બેઠા છીએ. કિસાન મહાપંચાયત કરવી એ દિવસે સાંજે કંઈક નક્કી કરશું. બાકી આ લડાઈ બોટાદ થી લઈને ગાંધીનગર સુધી પુગાડવાની છે, લડાઈ પૂરી કરવાની નથી. તો આખા ગુજરાતના ખેડૂતો રાહ જોઈને બેઠા હતા કે બોટાદ થી શું સમાચાર આવે છે. તો આજે બધા વિડીયો બની ગયા છે, બધા પોતપોતાના મોબાઈલમાં નાખી દો, બધા ગ્રુપોમાં શેર કરી દો કે બોટાદ થી સંદેશ આવ્યો છે. આખા ગુજરાતની લડાઈ બોટાદની અંદર ખેડૂતો લડી રહ્યા છે. માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોનું શોષણ બંધ કરવા માટે, ખેડૂતોના કરદા બંધ કરવા માટે થઈ લૂંટારા જે વેપારીઓ છે એને એની ઓકાતનું ભાન કરાવવા માટે મળદના દીકરા ખેડૂતો અહીંયા ભેગા થઈ ગયા છે. તો આજે જે વ્યવસ્થા હવે કરવાની હોય હવે મન બનાવી લ્યો. ઇન્જેક્શન ઉપરા ઉપરી દીધા, પારહો વાળ્યો નથી, ઇન્જેક્શનમાં કઈક નકલી પણ આવ્યું. અને અમે કહીએ છીએ કે પારહોને પાણી નથી ચડાવ, વેચી દેવું જ ડોબું, ગરાગ ન થાય તો મહાજનમાં મૂકી આવશું, પણ આ ન ખપે. હવે જેટલી વાર અહીંયા બેસ્યું, જેટલો સમય વધારે બેસ્યું એટલો સમય આ લોકોને નુકસાન છે. એને અત્યારે નહીં સમજાય, આવનારી ચૂંટણીમાં સમજાય છે. અને ચેરમેનને જો ઘર ભેગા ન કરીએ તો ખેડૂતના દીકરા મટી જાય. જે અમને ખબર નથી કે જગતનો બાપ સંગઠિત બને ત્યારે શું થાય, આ ખબર નથી. સેક્રેટરી પણ એમની હારે હારે આવ્યા, સેક્રેટરી પણ એની ભાન ભૂલી ગયા. હવે આવતીકાલ બીજા ખેડૂતો અહીંયા આવશે અને કિસાન મહાપંચાયતની અંદર જ્યારે રાષ્ટ્રીય મીડિયા અહીંયા હાજર હશે ને, ત્યારે આ સંસ્થામાં ચેરમેને એમના મળતિયા લોકોએ સંસ્થાને કેટલી લૂંટી છે ને એના નામ સાથે જાહેરાત રવિવારના દિવસે કરીશું. તો અમે મન બનાવી જ લીધું છે, તો અહીંયાથી હટવાનું ડગવાનું કાંઈ નથી. હું તો પૂછવા આવ્યો તો મેં કીધું ઢીલા પડ્યા કે શું છે, પણ તમે તો એવડો આકલો કરીને કીધો. હવે મેં કહી દીધું, હું હમણાં કેવલને કીધું ભાઈ તું આ લુગડા બુગડા વાળું તો કે પૂછી લ્યો. મેં કીધું હજી પૂછી લઈએ, પાકું તો થઈ ગયું છે તોય દોઢ લઈ લેવી.
બરાબર, દોઢ આવી ગઈ છે. હવે અહીંયાથી કોઈએ હટવાનું નથી, કારણ કે મેદાનમાં તમે મને ઘા કરી દીધો છે. અમે જોવા માટે ઊભું રહેવાનું છે. મારે જોવું છે કે આવડા આનામાં ખદડાઓમાં પાણી કેટલું છે. પાણી માપવા હાટું અહીં રોકાણા છીએ. સોમવારે, મંગળવારે, બુધવારે રોજ આવતા અઠવાડિયે નવા નવા કાર્યક્રમો કરતા જઈશું. પણ આજે 2 દિવસના કાર્યક્રમની જાહેરાત કરીએ છીએ. આજથી અહીંયા આપણે બેસીએ છીએ, કાલ સાંજ સુધી અહીંયા બેસ્યું. પરમ દિવસનું સ્થળ આજ રાત્રે નક્કી થઈ જશે, સ્થળ અને સમય. કિસાન મહાપંચાયતમાં ગુજરાતના તમામ પ્રદેશના નેતાઓ, કિસાન મહાપંચાયતમાં તમામ ધારાસભ્યો જે આપણી ભેગા રહ્યા એ વેયા ગયા એ નહીં, તો તમામ ધારાસભ્યો અને પ્રદેશનું નેતૃત્વ આવતા રવિવારના દિવસે આપણને ટેકો કરવા આવે છે, જેમાં ગોપાલભાઈ આવશે ને ઈસુદાનભાઈ આવશે જમાત. અને એનાથી મોટી જરૂર લાગશે તો બોટાદ થી લઈને ગાંધીનગર સુધી હજારો ખેડૂતોને ભેગા કરીને પદયાત્રા કરશું, પણ આ લૂંટેરાઓને લૂંટવાનું બંધ કરાવીશું એ ચોક્કસ. બરાબર છે? તો મેસેજ આખા ગુજરાતના ખેડૂતોને આપણે આપી દીધો. ઘણા બધા યાર્ડમાંથી આજે ફોન આવ્યા, અમારે અહીંયા એ કેમ બે માથાના થયા છે, અમુક સત્તાધીશો, અમુક વેપારીઓ માથે શિંગડા ઉગ્યા છે, અમુક ચેરમેનની માથે શિંગડા ઉગ્યા છે. આજે કરવત લઈને જાતા ને આવતા બે કાપવાનું છે, શિંગડા કાપી નાખવાના છે. તો એમાં એવું કીધું કે ચેરમેન શ્રી જણાવે છે. ચેરમેને હવારે જણાવ્યું એ મુદ્દે ઊભા નથી રહ્યા. હવારે ચેરમેન જ બોલ્યા હતા એ કે વેપારી કડદો નહીં કરે. હવે ચેરમેન નું સુરસુર્યું થઈ ગયું. વેપારીએ ખંભાવું લાલ્યા, એ કે અમે તો કડદો કરશું. ચેરમેનમાં એ તાકાત નથી કે વેપારી પર કાયદેસરની કાર્યવાહી કરાવી શકે. દોસ્તો, વિનંતી કરીએ છીએ, ગાંધી ચિંધ્યા માર્ગે લડાઈ અમારી ચાલુ રાખવાના છીએ. હવારે કીધું તો હજુ કહું છું, બેહવાની વ્યવસ્થા આપણી જેવી છે એવી બેસજો, હુજો. આપણને લાઉડ સ્પીકરની મંજૂરી નથી, આપણે એને મોકો આપવાનો નથી કે આની મંજૂરી નથી, કાંઈ નહીં ન હોય માયક મૂકી દો. આ નાના માયક લઈને રાખજો, ઓલા નાના નાના ટીરિયા બે ભેગા કરશું. મોકો આપવાનો જ નથી અને પરિણામ લઈને જવાનું છે. છેલ્લી વાત એ કરું છું કે માત્ર દોસ્તો બોટાદમાં નહીં, આખા ગુજરાતમાં એક ઇતિહાસ લખાવા જઈ રહ્યો છે ને એના હું તમે બધા સાક્ષી બનવાના.
આખા ગુજરાતના ખેડૂતો લૂંટાઈ રહ્યા છે, એની સામે યોદ્ધાની માફક આપણે બધા મેદાનમાં કૂદી પડ્યા છીએ. પરિણામના અંત સુધી આપણે લડવાનું છે. જ્યાં સુધી લડાઈ ચાલુ રહે ત્યાં સુધી આપ સૌએ સહયોગ સતત આપતું રહેવાનું છે. કોઈને કામ આવ્યું, અડધો કલાક વયા ગયા, પાછા આવતું રહેવાનું છે. હું અહીંયા ને અહીંયા રોકાવાનું છું, અમારી ટીમ અહીંયા ને અહીંયા રોકાશે. અહીંયાથી લાગતા વળગતા ને કહી દઈએ છીએ કે અમે મન બનાવી લીધું છે કે બોટાદ સિવાય અમને ગમતું નથી ને આ જ યાર્ડમાં રોકાવાનું. બરાબર છે. અમે તો રાતે કરશું ડાયરો, રાત્રે મજા કરશું. મને એવું હતું કે વળી સમજી જાય છે હાંજ પડે ત્યાં, સમજ્યા નથી, ખોટ એમને છે પણ સમજાય છે ત્યારે 2 મહિના વીઆઈ ગયા છે, 2 જ મહિનાની વાર છે. જો ચેરમેન તરીકે ફરીને બેહવા દેવી તો નકામી વાત થઈ જાય. તો આ વાત સાથે મારી વાત પૂરી કરું છું. અને હવે મને એવું લાગે છે કે અંજવાળું છે ત્યાં આપણે કંઈક જમવાની વ્યવસ્થા કરીએ, બરાબર ને? તો કોણ છે આપણા? તો 5 જ મિનિટમાં બધાને લાભ આપીએ, 5 જ મિનિટમાં એ વ્યવસ્થા કરીને પ્લાન કરી દઈએ છીએ. અંજવાળું ક્યાં થાય છે એ એક જોવાનું છે. સામે ફોક્સ લાઇટ કેવું? એટલે હા, આયા છે.